કેવી ગરમી ચાલે?
ગરમી અત્યારે ખૂબ જ, જે અનુમાન છે એના કરતાં વધારે પડી રહી છે.
માથાના બાલ ઉતરી જાય એવી ગરમી પડે, ખાવા ભાવતું નહીં, વોમેટો થાય, સીધી ચક્કર આવે ને બીપીનો તો પ્રોબ્લેમ બારોબાર.
ભયંકર ગરમી પડે બેન અત્યારે.
ગરમી જોરદાર પડે.
આ ગરમીમાં તમને સૌથી વધારે શું યાદ આવે?
શેરડીનો રસ.
ઠંડુ પાણી અત્યારે સેવન કરીએ છીએ.
આ દૂધ કોલ્ડ ડ્રિંક છે, લીંબુનો શરબત છે, આવું પીને સુઈ જ રહેવાનું આખો દિવસ.
આ તો રોજની વી પી જવાની, એક જ ઘૂંટે, બીજી વાત જ નહીં.
લોકોના અભિપ્રાય તો આપણે સાંભળી લીધા. તો જેમ જેમ ગરમીનો તાપ વધી રહ્યો છે તેમ તેમ ઠંડા ઠંડા કોલ્ડ ડ્રિંક્સ પીવાની ઈચ્છા પણ. પણ રૂકો જરા, આ ગરમીના મજેદાર સાથીદાર શું આપણા શ્વાસના પણ સાચા સાથીદાર છે ખરા? તો આજે આપણે આ ખાસ ચર્ચા માટે જોડાવા જઈ રહ્યા છે ડોક્ટર સાથે. તે આપણને જણાવશે કે ગરમીમાં પીણાનું સેવન કેટલું સુરક્ષિત છે અને બીજી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો અત્યારે આપણી સાથે ડોક્ટર ભરત ચૌધરી ઉપસ્થિત છે, તો તેમની સાથેથી આપણે વધુ માહિતી મેળવવાનો કોશિશ કરીશું. નમસ્કાર ડોક્ટર ભરત, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝમાં. તો સૌ પ્રથમ અમને એ જણાવો કે અત્યારે આ ગરમી વધી રહી છે અને લોકો ડિહાઇડ્રેશન જેવી સમસ્યાથી પીડાય છે, તો તેમને કેટલું પાણી પીવું જોઈએ દિવસ દરમિયાન?
તો નમસ્કાર, મારું નામ ડૉક્ટર ભરત ચૌધરી છે અને હું વાઇબ્રન્ટ હોસ્પિટલ મહેસાણા ખાતે કન્સલ્ટન્ટ ફિઝિશિયન તરીકે સેવા આપું છું. નોર્મલી જ્યારે એવરેજ ટેમ્પરેચર હોય છે 37 to 38 degree Celsius, ત્યારે દરેક એવરેજ હાઇટ અને વેઇટવાળા માણસે દિવસનું 1.5થી 2 લીટર પાણી પીવું જોઈએ. જ્યારે ગરમીની સિઝનમાં આની આ રિક્વાયરમેન્ટ તમારી 2.5થી 3 લીટર સુધી જાય છે. બીજી વસ્તુ કે તમારું ડેઇલી જે વોટર ઇન્ટેક છે, કાં તો ટોટલ લિક્વિડ ઇન્ટેક કહીએ આપણે, એ તમારી જે ડેઇલી બહારનું તમારે આઉટડોર એક્ટિવિટી ઉપર ડિપેન્ડ કરે છે, તમારી ફિઝિકલ એક્ટિવિટી ઉપર ડિપેન્ડ કરે છે કે જેટલું વધારે તમારે બહાર રહેવાનું થતું હોય એ પ્રમાણે તમારે પાણીનો ઇન્ટેક વધારવો જોઈએ. પણ નોર્મલી અત્યારનું જે ટેમ્પરેચર છે, જે 41-42 degree Celsius સુધી જાય છે, એ વાતાવરણમાં તમને કોઈ હેરાનગતિ ના થાય ડિહાઇડ્રેશન રિલેટેડ, એના માટે તમારે આઈડિયલી 2.5થી 3 લીટર જેટલું લિક્વિડ લેવું જોઈએ દિવસનું.
બરાબર. તો પછી અત્યારે જે લોકો કોલ્ડ ડ્રિંક્સનું વધારે પડતું સેવન કરતા હોય છે તેનાથી સ્વાસ્થ્યમાં શું અસર થાય?
કોલ્ડ ડ્રિંક્સને છે બેઝિકલી આર્ટિફિશિયલ સ્વીટનર્સને હોય છે, પ્રિઝર્વેટિવ હોય છે, એટલે એ એક એમ્પ્ટી કેલરી છે જેનો લોંગ ટર્મ ડિસએડવાન્ટેજીસ બહુ બધા છે કે જે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ આપણે કહીએ છીએ કે લોકોમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન, નાની ઉંમરે લકવાની અસર, હાર્ટ એટેક થાય છે, આ બધી સમસ્યાઓમાં બહુ વધારો કરે છે અને સામે હાઇડ્રેશનની જે રિક્વાયરમેન્ટ છે એ બહુ ઓછી પૂરી કરે છે. તો આપણે બને ત્યાં સુધી કોલ્ડ ડ્રિંક્સને અવોઇડ કરીને જે આપણા નેચરલી જે વસ્તુઓ અવેલેબલ છે, કે જેમ કે પાણી સિવાય તમે જોવા જાઓ તો શેરડીનો રસ છે, લીંબુ શરબત છે, છાશ છે, પછી જે વધારે વોટર કન્ટેન્ટવાળા ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ છે, જેમ કે ક્યુકમ્બર છે, વોટરમેલન છે, તો આ બધું વધારે પ્રમાણમાં લેવું જોઈએ કે જેની લોંગ ટર્મ કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને એની રિવર્સમાં હેલ્થ બેનિફિટ બહુ બધા છે. જેમ કે તમે શેરડીનો રસ કે વધારે પ્રમાણમાં લઈ લેશો કે વોટરમેલન લેશો રેગ્યુલરલી, તો એનો કોઈ ડિસએડવાન્ટેજ નથી. ઉલટાનું તમને પાણી સાથે ઇલેક્ટ્રોલાઇટ જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ એ બધું પણ સારા પ્રમાણમાં મળી રહે છે.
બાળકો અને વૃદ્ધોને વધુ અસર તરત થઈ જાય છે, તો તેમને વિશેષ એવી શું કાળજી રાખવી જોઈએ?
બાળકો અને વૃદ્ધોની અંદર એમનું પોતાનું બોડી આ વાતાવરણ સામે ફાઇટ કરવા માટે એટલું એડપ્ટ નથી થયેલું. એ લોકોની ઇમ્યુનિટી લો હોય છે અને પ્લસ એ લોકોનો કાર્ડિયક રિઝર્વ બી ઓછો હોય છે, કે જેનાથી એમનું બોડી ડિહાઇડ્રેશનના સિમ્ટમ્સ બહુ જલ્દી આવે છે અને વધારે પ્રમાણમાં આવે છે. અને એ લોકોમાં જો ડિહાઇડ્રેશનની સાઈડ ઇફેક્ટ પણ એટલી વધારે સિવિયર હોય છે, જેમ કે કિડની પર સોજો આવી જવો, ચક્કર આવવા, અચાનક પડી જવું, આ બધી આડઅસરો બાળકો અને વૃદ્ધોમાં વધારે જોવા મળે છે. તેથી એમને બને ત્યાં સુધી કામ ના હોય તો બહારના વાતાવરણમાં બપોરના સમયે જવાનું ટાળવું અને જો જવાનું થાય તો વારંવાર પાણીને પીતા રહેવું જોઈએ, જેનાથી એમને આ બધી તકલીફ ના થાય.
આ ગરમીમાં કઈ કઈ બીમારીઓ ફેલાય છે અને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ?
અત્યારે ગરમીના સમયે ઠંડા પીણાઓ વધારે પીવામાં આવતા હોય તો જેના કારણે ઝાડા ઉલટી થવાનો પ્રશ્ન વધારે બનતો હોય છે. કિડનીની અંદર જેને પથરીની સમસ્યા થતી હોય છે એને આવા સમયે ડિહાઇડ્રેશન થવાથી કિડનીની પથરીના દુખાવા થવા, પછી જે લોકોને બ્લડ પ્રેશરની અને ડાયાબિટીસની તકલીફ છે તો એમનું બ્લડ પ્રેશર વધી જવું, ચક્કર આવવા, આ બધા પ્રશ્નોમાં બહુ વધારો થતો હોય છે. અને એના માટે સારવારના ભાગરૂપે જોવા જઈએ તો પણ અને એને અટકાવવા માટે જોવા જઈએ તો પણ બહુ ઓછા સમયે પાણી પીતા રહેવું જોઈએ અને શરીરમાં પાણીની ઘટ ના પડે એનું ધ્યાન રાખવું એ બહુ જ જરૂરી છે.
તો આ ગરમીમાં એર કન્ડિશનરનો ઉપયોગ તો બધા કરતા જ હોય છે, તો તેનાથી વધુ પડતા ઉપયોગથી શું સમસ્યાઓ સામનો કરવો પડે છે?
ગરમીના સમયે આટલું વધારે ટેમ્પરેચરને આપણી બોડી એડપ્ટ નથી થઈ શકતી, એના માટે એર કન્ડિશનનો ઉપયોગ કરવો આમ હિતાવહ છે. પણ તમે બહુ જ ગરમ વાતાવરણમાંથી આવ્યા હોય બહાર અને ત્યારથી સીધા એકદમ ઠંડા એન્વાયરમેન્ટમાં જતા રહો એસીના, તો એના લીધે જે લોકોને શ્વસન તંત્રને લગતી બીમારીઓ હોય છે, જેમ કે સીઓપીડી અને અસ્થમા, તો એમની અંદર સડન વાતાવરણ ચેન્જ થવાના લીધે કફ થઈ જવો, ગળામાં તકલીફ થવી, તાવ આવવો, આ બધા પ્રશ્નો વધારે બનતા હોય છે. અને વધારે સમય એસીની ઠંડી હવાની અંદર રહેવાથી ઘણા લોકોને શરીરના દુખાવા અને શ્વાસતંત્રને લગતા જે ન્યુમોનિયા જેવી બીમારી છે કે જેની ફેફસાની ઇમ્યુનિટી ઓછી છે એ પણ વધારે થતી હોય છે. તો જરૂર પડે એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરો એમાં કંઈ વાંધો નથી, પણ વધારે પડતો એક્સેસિવ યુઝ અને એક સડન ગરમ વાતાવરણમાંથી ઠંડા વાતાવરણમાં જતા ટાઈમે ધ્યાન રાખવું જોઈએ.
આ ગરમીમાં પ્રેગ્નેન્ટ વુમન્સને વધુ તકલીફ પડતી હોય છે, તો તેમને શું સાવચેતીઓ રાખવી જોઈએ?
પ્રેગ્નન્સીની અંદર ઓલરેડી ફિમેલની બોડી ઉપર બહુ જ લોડ પડતો હોય છે, તો જો એવા સમયમાં એમનું બોડીની અંદર ડિહાઇડ્રેશન થાય, એમનું બ્લડ પ્રેશર ઓછું થાય તો માતા અને બાળક બંનેને નુકસાન થાય છે. જો વધારે પ્રમાણમાં ડિહાઇડ્રેશન થાય તો માતાની અંદર બ્લડ પ્રેશર ઓછું થવાથી ચક્કર આવવાની સમસ્યા, બહુ સિવિયર ડિહાઇડ્રેશનની અંદર ઘણીવાર બ્લડ બહુ થીક થઈ જાય તો મગજની અંદરની નસોમાં લોહી જામી જાય છે, જેને આપણે સેરેબ્રલ વિનસ થ્રોમ્બોસિસ કહીએ છીએ. એ પણ એક ભારે કોમ્પ્લિકેશન છે જેનાથી માતાને ખેંચ આવી શકે છે, પ્રીટર્મ લેબર સ્ટાર્ટ થઈ શકે છે. તો આ બધી સમસ્યાઓ પ્રેગ્નન્સીની અંદર બહુ જ વધારે થતી હોય છે, તો એ લોકોએ વધારે ધ્યાન આપવાની જરૂર છે આના માટે.
ગરમીમાં લૂ લાગતી હોય છે તો તેના કયા લક્ષણો છે અને તેનાથી સાવચેતીના પગલાં કયા છે?
ગરમીમાં જે લૂ લાગે છે એ એક ડિહાઇડ્રેશનનું જ એક વધારે સિવિયર ફોર્મ છે કે જેની અંદર શરીરમાં પાણી બહુ જ ઘટી જવાથી ચક્કર આવવા, એકદમ લેથાર્જિક બોડી થઈ જાય છે અને ઘણીવાર ટેમ્પરેચર બોડીનું બહુ જ વધી જાય છે, જે નોર્મલી તમને તાવમાં બી જોવા નથી મળતું, જે તાવની અંદર 102, 103 સુધી જતું હોય છે, હીટ સ્ટ્રોકની અંદર 104, 105 સુધી ટેમ્પરેચર જતું હોય છે. તો એની અંદર સારવારની અંદર આપણે એક્સટર્નલ પ્લસ ઇન્ટરનલ બંને કુલિંગ કરતા હોઈએ છીએ કે પાણી જો પહેલાં કોન્શિયસ હોય તમે તો બને એટલું પાણી વધારે પીવો મોઢેથી. એક્સટર્નલ કુલિંગની અંદર શરીર ઉપર ઠંડા પાણીનું કપડાં મૂકવા, પોતા મૂકવા, શરીર પર ઠંડી હવા મળી રહે એ ધ્યાન રાખવું અને જો સમયસર હોસ્પિટલમાં પહોંચી જવું, કારણ કે બહુ વધારે તાપમાન રહેશે ત્યાં સુધી શરીરના બધા જ અંગોને નુકસાન થવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે.
તો આભાર ડૉક્ટર તમારો, અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ માહિતી આપી તે બદલ.
Thank you.